Hey everyone, welcome back to my mini lunch vlog. તો કાલે હતો સન્ડે અને સન્ડે લંચમાં મેં ફૂલ ગુજરાતી થાળી બનાવી હતી, જેમાં મેં સૂકું ભીંડા બટેકાનું શાક બનાવ્યું હતું, સાથે કઢી ભાત, એમાં જીરા રાઈસ બનાવ્યા હતા, સાથે કઢી બનાવી હતી ગુજરાતી કઢી અને આ ભીંડા બટેકાનું સૂકું શાક, તેની સાથે રોટલી અને મરચાંનો સંભારો. આ ફૂલ ગુજરાતી થાળીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. તો સૌથી પહેલાં આપણે જીરા રાઈસ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 1 કપ બાસમતી રાઈસ લીધા છે. તમે ઘરના કોઈ પણ રાઈસ લઈ શકો છો. રાઈસને બનાવતા પહેલાં તેને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી વોશ કરી લેશું. તો મેં આ રીતે ચોખાને ધોઈ લીધા છે. હવે ભાત બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં મેં અડધી ચમચી ઘી લીધું છે. તમે ઓઇલ પણ યુઝ કરી શકો છો. ઘીથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો અડધી ચમચી મેં ઘી લીધું છે, તેમાં અડધી ચમચી જીરું ઉમેર્યું છે, 2થી 3 તજ લવિંગના ટુકડા ઉમેર્યા છે. સાથે તેમાં રાઈસ ઉમેરી દઈશું વોશ કરેલા અને સારી રીતે મિક્સ કરી દઈશું. રાઈસ મિક્સ થઈ જાય એટલે તેમાં 2 કપ પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ રાઈસ લીધા છે, એના ઉપર હું 2 કપ પાણી ઉમેર્યું છું. તેનાથી રાઈસ એકદમ ખીલા ખીલા બનશે અને બિલકુલ ચોંટશે નહીં. તો અહીંયા 2 કપ પાણી ઉમેરી દીધું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરીને તેને અડધું ઢાંકીને ચડવા દેશું. તો અહીંયા રાઈસ બને ત્યાં સુધી આપણે બીજું શાક બનાવી લઈએ. તો હું આ રાઈસને બીજા ગેસ પર ટ્રાન્સફર કરું છું. તો આજે હું લંચમાં ભીંડાનું શાક બનાવવાની છું, એટલે મેં ભીંડાને પહેલેથી જ કટ કરીને રાખ્યા હતા. હવે હું તમને ભીંડાનું શાક બનાવવાની એક સિક્રેટ ટિપ્સ બતાવીશ, જેનાથી તમારું શાક બિલકુલ ચીપચીપું નહીં થાય અને એકદમ ટેસ્ટી બનશે. હવે ભીંડાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈ લેવાની છે. કઢાઈમાં તેલ કે મસાલો કંઈ પણ નાખ્યા વગર ભીંડાને શેકી લેવાનો છે. આ રીતે દસેક મિનિટ માટે તમારે ભીંડાને કઢાઈમાં શેકવાનો છે, જેનાથી ભીંડામાં જે કંઈ પણ શેર હશે એ બધો બળી જશે અને ભીંડાનું શાક બિલકુલ પણ ચીકણું નહીં બને. ગેસની ફ્લેમને મીડિયમ પર જ રાખવાની છે, જેનાથી ભીંડો બળી ન જાય. અને જો તમારે બનાવવાની ઉતાવળ હોય તો તમે ગેસને હાઈ કરીને ફટાફટ શેકી શકો છો. 10 મિનિટમાં ભીંડો શેકાઈ જશે. તો આ રીતે ભીંડો શેકાઈ ગયો છે અને તેનો શેર બધો બળી ગયો છે. હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો ભીંડાનું શાક જ્યારે ચડતું હોય ત્યારે બળી ન જાય એ માટે તેલ થોડું વધારે ઉમેરવાનું. સાથે તેમાં 1 ચમચી હિંગ ઉમેરીશું, 1 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકીને 15 મિનિટ માટે ચડવા દેવાનું. તો હવે શાક ચડે ત્યાં સુધીમાં આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે.
તેને સારી રીતે ચાળી લઈશું. સાથે તેમાં મીઠું ઉમેરીશું અડધી ચમચી. જો તમે મીઠું ઉમેરતા હોય તો ઉમેરવું, બાકી સ્કીપ કરી શકો છો. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું અને લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આ રીતે સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો. હવે આ લોટ બંધાઈ ગયો છે, તેને સાઈડ ઉપર રાખી દઈએ. ભીંડાના શાકને ચેક કરી લઈએ. ભીંડાનું શાક કૂક થઈ ગયું છે. એમાં તેલ થોડું ઓછું લાગતું હતું એટલે મેં 2 ચમચી વધારે ઉમેર્યું છે. તો શાક હજુ અહીંયા અડધું કૂક થયું છે, તો પણ તમે જોઈ શકો છો બિલકુલ પણ ચીકણું નથી બન્યું. તો હવે આપણે પાછું 10 મિનિટ માટે ઢાંકીને તેને ચડવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે રાઈસ ચેક કરી લઈએ. તો અહીંયા રાઈસને મેં 20 મિનિટ માટે ચડવા મૂક્યા હતા. તો 20 મિનિટમાં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી રાઈસ ચડી ગયા છે અને એકદમ છૂટા છૂટા રાઈસ બનીને તૈયાર થયા છે. તો આપણા રાઈસ બની ગયા છે. હવે આપણે કઢી બનાવવાની શરૂઆત કરીએ. કઢી બનાવવા માટે મેં અહીંયા 3 કપ ખાટી છાશ લીધી છે. તમે અહીંયા છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં 2 ચમચી બેસન ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તમે આ બ્લેન્ડરથી પણ મિક્સ કરી શકો છો. મિક્સ થઈ જાય એટલે છાશને સાઈડ પર રાખી દેવાની. હવે ગુજરાતી કઢી બનાવવા માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ, 1 ચમચી હિંગ, લીલી મરચી અડધી કટ કરીને ઉમેરીશું, મેથીના દાણા ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું અને લસણની પેસ્ટ ઉમેરીશું અને ચણાના લોટમાં મિક્સ કરેલી છાશ ઉમેરીશું. સાથે અડધી ચમચી હળદર ઉમેરીશું. જો તમે ઉમેરતા હોય તો ઉમેરવી, બાકી સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 3 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. ગુજરાતી કઢીમાં ખાંડ હોય જ છે, તેનાથી તેનો ટેસ્ટ એકદમ ટેસ્ટી આવે છે. તો સારી રીતે મિક્સ કરી દઈશું અને આ ગુજરાતી કઢીને 10થી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દેશું. તો 10થી 15 મિનિટમાં આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભીંડાનું શાક ચેક કરી લઈએ. તો અહીંયા શાક ચડી ગયું છે અને મેં ઉપરથી બટેકાની ચિપ્સ ફ્રાય કરીને ઉમેરી છે. જો તમારે બટેકાને ભીંડાની સાથે જ કૂક કરવા માટે મૂકવા હોય તો એમ પણ તમે કરી શકો છો, પણ મેં આ રીતે ફ્રાય કરીને ઉપરથી નાખી છે. હવે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો અહીંયા મેં 2 ચમચી લાલ મરચું ઉમેર્યું છે, 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 2 ચમચી કોપરાનું છીણ ઉમેરીશું. તેનાથી શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે એકવાર આ ચોક્કસથી ટ્રાય કરજો અને શાકને સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર છે. તો તમે આ રીતે ભીંડાનું શાક એકવાર ચોક્કસથી બનાવજો. આ શાક બિલકુલ પણ ચીકણું નહીં લાગે અને એકદમ ટેસ્ટી બનશે. તમારા ઘરના બાળકોને પણ બધાને બહુ જ ભાવશે.
તો હવે હું અહીંયા મરચાંનો સંભારો બનાવું છું. તો એના માટે મેં અહીંયા પેનમાં તેલ ગરમ કરી તેમાં હળદર અને મીઠું નાખી મરચાંને તળી લીધા છે. તો આ પણ એકદમ સિમ્પલ સંભારો બહુ જ ટેસ્ટી લાગે છે, તમે આ ચોક્કસથી બનાવજો. તો અહીંયા મારી ગુજરાતી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. જીરા રાઈસ સાથે ગુજરાતી કઢી, ભીંડાનું શાક, રોટલી. તો અહીંયા રોટલી મારા મમ્મીએ બનાવીને તૈયાર રાખી દીધી હતી અને તેની સાથે મરચાંનો સંભારો. તો તમને આ ગુજરાતી કાઠિયાવાડી થાળી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ લંચ રેસિપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને thank you for watching.